ગઈકાલે અમરેલીમાંથી એક ગોઝારી દુર્ઘટના સામે આવી હતી, જેમાં ધારેશ્વરી ખાતે આવેલા ધાતરવાડી ડેમ પાસે નાહવા માટે ચાર યુવાનો પહોંચ્યા હતા, પરંતુ આમાં ધસમસતા પ્રવાહમાં યુવાનો છે તે ગરકાવ થઈ ગયા, જેમાં એક યુવાનનો મૃતદેહ શોધવામાં એનડીઆરએફની ટીમને સફળતા હાથ લાગી છે. જે અત્યારે શોધખોળ યુવાનોની છે તે ચાલી રહી છે. ત્યારે આ યુવાનો કઈ સ્થિતિમાં છે, જીવી રહ્યા છે કે મૃત્યુ પામ્યા છે, તે તમામ બાબતે એનડીઆરએફ તપાસ કરી રહી છે. શું કહી રહ્યા છે અધિકારી, આ બાબતે વિગતે વાત કરીએ.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર દર્શક મિત્રો, નવજીવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. જે રીતે ગઈકાલે amreli જિલ્લાના rajula તાલુકાના ધારેશ્વરી ધાતરવાડી જે ડેમ આવેલું છે ત્યાંના ગામના જે યુવાનો હતા તે ડેમમાં નહાવા માટે પહોંચ્યા હતા. ત્યારે વરસાદી માહોલ ચાલી રહ્યો છે, નદીઓ બે કાંઠે વહી રહી છે અને આ યુવાનો ધસમસતા પ્રવાહમાં ડેમમાં ડૂબી ગયા. આ ઘટનાની જાણ થતાં ત્યાંના સ્થાનિક લોકોએ પોલીસને જાણ કરીને ત્યારબાદ ફાયરના જવાનો ઘટના સ્થળે પહોંચ્યા અને આ મામલે એનડીઆરએફને જાણ થતાં એનડીઆરએફની ટીમ પણ ગઈકાલથી તપાસમાં જોડાઈ છે. છેલ્લા 12 કલાકથી વધારે સમય રેસ્ક્યુને લઈને વીતી ચૂક્યો છે અને પોલીસ દ્વારા આજે ચાર યુવાનો ડૂબ્યા હતા તેમાંથી એક યુવાનનો મૃતદેહ મળ્યા હોવાની વિગતો સામે આવી રહી છે. જોકે હજી ત્રણ જે યુવાનો કઈ જગ્યાએ છે એમનો કોઈ અતોપતો લાગી રહ્યો નથી. આમાં ધારાસભ્ય hira solanki પણ યુવાનોને બચાવવા માટે જે આ ઘટનાક્રમ જે ધાતરવાડી ડેમમાં બન્યો છે તેમાં રેસ્ક્યુ ઓપરેશનમાં જોડાયા હતા અને આ સમગ્ર ઘટનાને લઈને એનડીઆરએફના અધિકારી શું કહી રહ્યા છે તેમને સાંભળો.
धारेश्वर में जो एनडीआरएफ की टीम पहुंची है, अभी भी 3 युवक लापता है, क्या कहेंगे आप?
देखिए, जो हमारी जो 6 एनडीआरएफ की हमारा बड़ोदरा हेडक्वार्टर है, कल हमें रिक्विजिशन हमें मिला था जो एससीओसी जो गांधीनगर है वहाँ से, तो जो हमारे जो कमांडेंट श्री सुरेंद्र कुमार उनके निर्देशानुसार हमारी टीम एक amreli आई थी, एक पोरबंदर आई थी। तो हमें जब ये पता चला, हम आए यहाँ पे और हमें पता चला कि यहाँ कोई ड्रोनिंग केस हुआ है बोल के, डूब गए बोल के। तो हम लोग सुबह आए, फिर यहाँ सर्चिंग कर रहे हैं और आए उस समय पता लगा कि एक बॉडी शायद मिल भी गई गाँव वालों से। और बाकी हम जो मैनुअली सर्चिंग है, पानी का जैसा बहाव है हमारे पास, जैसे जैसे रेस्क्यू इक्विपमेंट है उस हिसाब से जो ग्राउंड इजाज़त दे रहा है उस हिसाब से हम यहाँ काम कर रहे हैं रेस्क्यू।
पानी का प्रवाह है, कैसे ढूंढ पाएंगी?
पानी का प्रवाह है, साथ में हमारे पास उसके लिए बोट भी है, हमारे पास OBM वगैरह सब कुछ संसाधन है, सुसज्जित हमारी एनडीआरएफ की एक टीम है। तो उसमें सबसे पहले हमने ये तय किया कि हम मैनुअली सर्च करते हैं। जैसा कि आप देख पा रहे हैं कि सभी जो हमारे जो एनडीआरएफ की टीम के जो रेस्क्यूअर हैं उन्होंने लाइफ जैकेट पहने हुए हैं। हमने 2 जगह एंकरिंग कर रखा है, रस्से फिक्स वगैरह कर रखे हैं। जो पानी में घुसे हैं वो जो मैनुअली जो सर्च होता है उस हिसाब से वो डाल डाल के सर्च कर रहे हैं।
આપણે સાંભળ્યા હતા એનડીઆરએફના અધિકારી, તેમણે ધાતરવાડી ડેમમાં ગઈકાલે જે ચાર યુવાનોનો ડૂબવાનો મામલો સામે આવ્યો છે તેને લઈને હાલ તપાસ કરવામાં આવી, ત્યારે એક યુવકનો મૃતદેહ મળી આવ્યો છે, જેના કારણે પરિવારમાં હૈયાફાટ રુદન જોવા મળ્યું છે. ભારે આક્રંદ સાથે પરિવારમાં માતમ છવાયો હોય તેવું કહેવાય રહ્યું છે અને સૂત્ર તરફથી મળતી માહિતી મુજબ એક જ પરિવારના આ ચાર લોકો હોવાની વિગતો સામે આવી રહી છે. ત્યારે હવે શું એનડીઆરએફની તપાસમાં જે શોધખોળ ચાલી રહી છે તેમાં સામે આવે છે. પડે પડની અપડેટો આપના સુધી પહોંચાડતા રહીશું, એટલે નવજીવન ન્યૂઝને લાઇક કરી લો, સબસ્ક્રાઇબ કરી લો અને વધુમાં વધુ શેર કરો.